પારડીના બગવાડા હાઈવે સ્થિત વેરી ફ્લેક્સ અને દમણગંગા પેકેજિંગ કંપનીમાં ભીષણ આગ લાગતા દોડધામ. બે કંપનીઓમાં મોટા પ્રમાણમાં પેપરનો જથ્થો હોવાથી આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા. પારડી બગવાડા હાઈવે તિઘરા ગામે વેરીફ્લેક્સ પેકેજિંગ અને દમણગંગા પેકેજિંગમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. બગવાડા ટોલનાકા હાઈવે સ્થિત મળસ્કે બે કંપનીઓમાં આગ લાગી ગઈ હતી. કંપનીમાં મોટા પ્રમાણમાં પેપરનો જથ્થો સંગ્રહ કરેલો હોવાથી આગે વધુ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. મેજર કોલ આવતા જ ઘટના સ્થળે ચારથી વધારે ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તેમજ પવન વધારે હોવાના કારણે આગ વધુ પ્રસરતા બે કંપની ઝપેટમાં આવી ગઈ હતી. ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.